તો ફ્રેન્ડ્સ, અંગુર રબડી બનાવવા માટે સૌપ્રથમ મેં અહીંયા ગાયનું 1.5 લીટર દૂધ લીધું છે. એને એક ઉભરો આવવા દઈશું આપણે પહેલાં, અને ઉભરો આવી જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને એને થોડીક વાર હલાવી લઈશું આવી રીતે. અહીંયા મેં 3 લીંબુનો રસ લીધો છે અને અંદર 2-3 ચમચી જેટલું પાણી એડ કરી દીધું હતું અને થોડુંક થોડુંક કરીને આપણે અંદર એડ કરતા જઈશું અને દૂધ ફાડી લઈશું આપણે. આપણું દૂધ ફાટી ગયું છે અને આમાં આપણે તરત જ ઠંડુ પાણી નાખી દઈએ, જેથી કરીને એની કુકિંગ પ્રોસેસ રોકી બંધ થઈ જાય. અને અહીંયા મેં કાણાવાળો ટોપલો અને કોટનનું કપડું લઈ લીધું છે, તો આને આપણે અંદર એડ કરી દઈએ. અને એને આપણે હવે ઠંડા પાણીથી સારી રીતે ધોઈ કાઢીશું. આવી રીતે એને નિતારી લઈએ અને આને આપણે બહુ નથી નિતારવાનું, થોડુંક ટીપું ટીપું પડે ને ત્યાં સુધી એને નિતારવાનું છે બસ. હવે આને આપણે મૂકી દઈએ સાઈડમાં. અહીંયા મેં ફૂલ ફેટ 1 લીટર દૂધ લીધું છે અને એક ઉભરો આવવા દીધો છે. અને હવે આમાં આપણે ફૂડ કલર, યલો કલર એ એડ કરું છું થોડુંક. તમારી પાસે કેસર હોય તો તમે એ પણ એડ કરી શકો છો. અહીંયા આપણે ખાંડ એડ કરી દઈશું. ખાંડ તમારા સ્વાદ પ્રમાણે તમે એડ કરી શકો છો. મેં અહીંયા 6 ચમચી જેવી એડ કરી હતી. આમાં આપણે ડ્રાય ફ્રૂટ નાખી દઈએ. સારી રીતે ઉકળવા દઈએ. ઇલાયચી પાવડર મેં લીધો છે વાટીને, એ પણ એડ કરી દઈએ અને આને ઉકળવા દઉં છું હજુ હું થોડીક વાર. અને આ મેં જે પનીર હતું બનાવેલું એ લઈ લીધું છે. એને આપણે હથેળીથી પ્રેસ કરતા જઈને મસળવાનું છે.
અને આને મસળતા પણ બહુ વાર લાગતી નથી, 5 મિનિટ બી પૂરા નહીં થાય તમારા, કારણ કે આને વધારે વાર મસળીશું ને તો પણ આ કડક બની જશે બોલ્સ એના. અહીંયા અડધી ચમચીમાં બી ઓછો મેં કોર્નફ્લોર એડ કર્યો છે. એને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. આવી રીતે લોટ બંધાઈ ગયો છે અને મેં એના બોલ્સ પણ નાના નાના વાળી લીધા હતા, જે મારે બતાવવાના રહી ગયા છે વિડીયોમાં. અંદર એક વાટકી મેં ખાંડ લીધી છે અને બીજું 1.5 લોટા જેટલું પાણી લઈ લીધું છે. એને આપણે સારી રીતે ઉકળવા દઈશું જ્યાં સુધી બબલ્સ ના આવી જાય ત્યાં સુધી. તો આ પાણીમાં જો બબલ્સ આવે છે અને મેં આવી રીતે ગોટીઓ વારી દીધી છે નાની નાની લુવા, પણ મેં જે વાર્યા છે ને એ બહુ જ મોટી સાઈઝના થઈ ગયા છે, તો તમે બને એટલા થોડાક નાના કરજો. અત્યારે આટલા છે ને હમણાં ફૂલશે ને એટલે એકદમ મસ્ત ફૂલી જશે. અને પહેલાં આને 5 મિનિટ હાઈ ગેસ પર આપણે એને થવા દેવાના છે અને પછી લો ટુ મીડિયમ ગેસ ઉપર 15થી 17 મિનિટ થવા દઈશું. ત્યાં સુધી આપણા જો કેટલા મસ્ત ફૂલી પણ ગયા છે બોલ્સ. અને અહીંયા મેં બરફનું ઠંડુ પાણી લઈ લીધું છે અને બે ધીરે ધીરે કરીને કાઢીશું. અને જો અંદર બેસી ગયા છે એટલે આપણા બોલ્સ કમ્પ્લીટ થયા છે. જો ઉપર તરે તો સમજવો આપણા બોલ્સ બરાબર નથી બન્યા, પણ આ એકદમ પરફેક્ટ બની ગયા છે. અને આવી રીતે બનાવશો તો બહુ જ મસ્ત બને છે. સોફ્ટ તો એટલા મસ્ત થયા છે ને. તો આને આપણે જોઈ લો, એકદમ સોફ્ટ, જે એને પ્રેસ કર્યું છું ને તો પણ એના પાછા આવી જાય છે. તૈયાર થઈ ગયા છે આપણા બોલ્સ મસ્ત. તો આને આપણે આમાં કાઢી લઈએ. જો હું સાદા પાણીમાં નાખીને પણ તમને બતાવું છું, એકદમ પરફેક્ટ બન્યા છે બોલ્સ આપણા. જેને પાણીમાં નાખીને હું દબાવીને કાઢું છું તો પણ એના પાછા આકારમાં આવી જાય છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો આવી રીતે નાખીને બધા હું ઓવરનાઇટ માટે રહેવા દઉં છું. આ બીજા દિવસે મોર્નિંગમાં મેં કાઢી લીધા છે, બહુ જ મસ્ત થયા છે. Bye bye.